Koteshwar મહાદેવનું મંદિર, કચ્છ. આ કોટેશ્વર મહાદેવના મંદિર પાસેનો આ દરિયો. અહીંયા ભારતની સરહદ પૂરી થઈ જાય છે. અહીંયા બધું પાર્કિંગ છે. નારાયણ સરોવરથી માત્ર 2 કિલોમીટર કોટેશ્વર મહાદેવનું મંદિર આવે છે. કોટેશ્વરથી ભુજની એસટી બસ પણ આવે છે, નારાયણ સરોવરથી ભુજની એસટી બસ પણ આવે છે. અહીંયા બસો રેગ્યુલરલી દિવસે ચાલુ જ હોય છે. ને અહીંયા આગળ તમે ગાડી જોવો છો એ પાર્કિંગ, ત્યાંથી આ ગેટ તરફ આવવાનું. અહીંયા વોશરૂમની પણ સગવડ છે અને આ મંદિર આવી ગયું. આ કોટેશ્વર મહાદેવનું મુખ્ય મંદિર. ભારતભરમાં પ્રખ્યાત એવા કોટેશ્વર મહાદેવની કથા રાવણની કથાથી શરૂ થાય છે. બીએસએફના જવાનો અહીંયા સિક્યુરિટી કરે છે, કારણ કે આ બોર્ડર એરિયા છે અને ઇન્ડિયાનું, આ ભારતનું, ગુજરાતનું છેલ્લું ગામ છે. અહીંયા થોડીક સીડી ચડીને ઉપર મંદિર તરફ જવાય છે. અહીંયા સીડી ન ચડી શકતા હોય એના માટે લિફ્ટની સગવડ પણ છે. આ કોટેશ્વર તીર્થની માહિતી છે. રાવણને તેની સખત તપસ્યાના ફળ રૂપે શિવે વરદાન આપ્યું હતું. મહાન આધ્યાત્મિક શક્તિઓ ધરાવતું આ વરદાન એક શિવલિંગના સ્વરૂપમાં હતું. કોટેશ્વર કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં આવેલું એક મહત્ત્વનું ગામ છે. કચ્છના સમુદ્ર કાંઠે આવેલું આ સ્થળ અહીંના પુરાણ પ્રસિદ્ધ કોટી શિવલિંગોના કારણે પ્રખ્યાત બન્યું છે. હિન્દુ ધર્મ માટે આ યાત્રાનું સ્થળ છે. તે કચ્છને જોડતી ભારતની સરહદે આવેલું અંતિમ ગામ છે. ત્યાંથી દરિયામાં આંતરરાષ્ટ્રીય સરહદ આવેલી છે. સામા કાંઠે કરાચી આવેલું હોવાથી અહીંથી રાત્રે ત્યાંનો પ્રકાશ પણ નિહાળી શકાય છે. આ સુંદર મજાનું કોટેશ્વર મહાદેવનું મંદિર ખૂબ જ સરસ મજાનું છે અને આ ગુજરાતનો છેડો આવી ગયો.
જેટલા ઊંડું હોય ને એટલે સમુદ્ર શાંત હોય.
અહીંયાથી આ દરિયો જ આવી જાય છે. અહીંયા તમે વોકિંગ કરીને આગળ સુધી જઈ શકો છો. બસ અહીંયા એન્ડ આવી ગયો.
મંદિરની પાસે જ સીમા સુરક્ષા દળની ચોકી આવેલી છે.
અહીંયા આપણા દેશની બોર્ડર પૂરી થઈ જાય છે. ભારત દેશની બોર્ડર અહીંયા પૂરી થઈ જાય છે.
અહીં એક કથા પ્રચલિત છે જે મુજબ એક વખત લંકાપતિ રાવણે કૈલાસ પર્વત પર તપ કર્યું અને તપ કરી કૈલાસપતિ ભોળાનાથ મહાદેવને પ્રસન્ન કર્યા. ત્યારે એ સમયે એ કૈલાસપતિ ભોળાનાથે રાવણને વરદાન માંગવા કહ્યું. ત્યારે રાવણે વરદાન માંગ્યું કે હે સદાશિવ, હું આપની સદા ભક્તિ કરતો રહું. ભગવાન શિવે રાવણની ભક્તિથી પ્રસન્ન થઈ પોતાની આધ્યાત્મિક શક્તિઓ દ્વારા એક દિવ્ય શિવલિંગ રાવણને આપ્યું અને કહ્યું હતું કે રાવણ, હું તને મારી ભક્તિ કરવા માટે આ શિવલિંગ આપું છું, પણ જ્યાં તું નીચે મૂકીશ ત્યાં એ સ્થાપિત થઈ જશે અને ત્યારબાદ એને કોઈ ઉપાડી કે હટાવી નહીં શકે. ભગવાન શિવ પાસેથી વરદાનમાં મળેલ આ શિવલિંગ લઈ રાવણ આકાશ માર્ગે પોતાના વિમાનમાં ચાલતો થયો. ત્યારે આવી સબળ શક્તિ મેળવનાર રાવણ અજર અમર બની જશે એવા ડરથી સમગ્ર દેવોએ વિચાર્યું કે રાવણ પાસેથી આ શિવલિંગ પડાવી લઈએ. એ સમયે દેવોએ રાવણ સાથે છળકપટ કર્યું. આથી રાવણ પાસેથી આ શિવલિંગ પડાવી લેવા માટે ભગવાન બ્રહ્માજીએ એક ગાયનું સ્વરૂપ લીધું અને એક કીચડવાળા ખાડામાં પડિયા સાથે તપસ્વીનું રૂપ ધરી ગાયને બહાર કાઢવા માટે ઘણી મથામણ તેમજ પ્રયત્ન કરવા લાગ્યા. રાવણે જ્યારે આ દ્રશ્ય નિહાળ્યું માટે તપસ્વીએ રાવણની મદદ માંગી, એટલે રાવણે પોતાનું વિમાન આકાશ તરફથી નીચે ધરતી પર ઉતાર્યું. રાવણે તપસ્વીની મદદ કરીને ગાયને બહાર તો કાઢી લીધી, પરંતુ ગૌ માતાને બચાવવાના ઉત્સાહમાં પોતે શિવલિંગને નીચે મૂકી દીધું અને ગૌ માતાને બહાર કાઢ્યા અને પોતાની પીઠ ફેરવે છે ત્યાં તો પોતે સાથે લાવેલું શિવલિંગ એક કોટી બની ગયું, એટલે કે ત્યાં જ સ્થાપિત થઈ ગયું. રાવણના અથાક પ્રયત્નો કરવા છતાં તે લિંગ ત્યાંથી ટસનું મસ ન થયું. આમ આ સ્થળે ભગવાનનું શિવલિંગ કોટી બની ગયું હોવાથી તે koteshwarના નામે પ્રચલિત થયું. આ koteshwar મહાદેવના મંદિરનું વાતાવરણ એકદમ શાંત તેમજ રમણીય છે. સાથોસાથ દરિયાદેવની મોજ પણ માણે છે. અહીં પહોંચવા માટે કચ્છના નારાયણ સરોવરથી 2 કિલોમીટરના અંતરે આ koteshwar સ્થળ આવેલું છે.
ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર ઉપર આ સનસેટ. બસ ઇન્ડિયામાંથી વિદાય લઈ અને સૂર્ય હવે અમેરિકા તરફ ઉગશે.